Botad જિલ્લામાં ખેડૂતોના પ્રશ્નોને લઈને રાજકારણ તેજ થયું. ગઢડામાં કૃષક આંદોલન અંતર્ગત કોંગ્રેસે જાહેર સભાનું આયોજન કર્યું. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુ પણ આ જાહેર સભામાં હાજર રહ્યા. ખેડૂતોના પ્રશ્ને ઇન્દ્રનીલ રાજ્યગુરુએ સરકાર પર પ્રહાર કર્યા. ઇન્દ્રનીલ રાજ્યગુરુએ સરકારને ખેડૂત વિરોધી ગણાવી. દેશનો ખેડૂત આજે હક માટે લડી રહ્યો હોવાની તેમણે વાત કરી. તેમણે કહ્યું કે ખેડૂતોના વિરોધને ખાખીને જોરે દબાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. હડદમાં આપના વિરોધને પણ એક મોટું નાટક ગણાવ્યું. લોકોને ઉશ્કેરવા જાણી જોઈને આયોજન કરાયું હોવાનો તેમણે આરોપ લગાવ્યો. કોંગ્રેસના સ્થાનિક આગેવાન મનુ ચાવડાએ પણ પ્રહાર કર્યા.
કૃષક આંદોલનની આજે તાલુકા સભા અમે ગઢડામાં રાખી છે.
જમીન વિકાસ બેંકની સ્થાપના કરી અને એ બેંકમાંથી ધિરાણ આપી અને ધિરાણ મારફત ખેડૂતોએ ખેતી કરવાનું કામ શરૂઆત કર્યું છે.
કૃષક આંદોલન એ કોંગ્રેસ દ્વારા, જેનો હું અગુવાઈ કરું છું, એ ચાલુ કરી છે.
એ પણ કોંગ્રેસની સરકાર દ્વારા થઈ છે અને એ આપણી જૂની પેઢી, નવી પેઢી એમના વારસામાં બાપ દાદાને પૂછે કે વાસ્તવિકતા શું છે, તો એને નવી પેઢીને નહીં ખબર પડે.
એ મુહિમ છે. અમે વિપક્ષે છીએ. સરકાર ન કરતી હોય એનું અમે ધ્યાન લોકોને એક માલિક તરીકે આપી શકીએ, એને સરકારને સરખી લોકો જ કરી શકે.
આ ખેડૂત બનાવવાનું કામ એને કર્યું.
આજે ખેડૂતોની ખૂબ સારી હાલત છે, એના બાળકો શહેરમાં વહી જાય.
નાના અને સીમાંત જે ખેડૂતો હતા, ગરીબ હતા, પછાત હતા, એ દલિત હતા, ઓબીસી હતા, મુક્ત
તમે મારું એક ગીત છે, થોડું લાંબુ છે, પણ કાળજા કેરો પાક માકે ત્યારે ભાવ ડૂકી જાય.
અને ખેડૂત વિરોધી સરકાર છે, ખેડૂતોની દુશ્મન સરકાર છે અને આ સરકાર ખેડૂતો ઉપર ત્રાસ અને જુલમ ગુજારી રહ્યા છે.
થયો ત્યારે ભારત દેશની સ્થિતિ અને એ અને ત્યારની હાલત
આ તો માફિયાઓની જે સરકાર હોય એ રીતે ખાખી વર્દીના દંડાના જોરે ખેડૂતોને ત્રાહી હામ પોકારી દીધા છે.
ત્યારે કહેવાય છે કે આ દેશમાં ચામડીનું ઉત્પાદન કરવા માટેનું પણ કારખાનું હતું નહીં.
ખેતી પર ટેક્સ નાખી દેવામાં આવ્યો છે, ખેડૂતોની જમીન હડપ કરી લેવામાં આવી છે.
અનાજ છે એ વિદેશથી લઈ આવવા માટેનું અનાજ લઈ આવતા હતા.
ખેડૂતોને એના પોષણક્ષમ ભાવ માટે, પોતાના હક અને અધિકાર માટે સંઘર્ષ કરવો પડે છે.
ખેતી થતી નહોતી.